અંકલેશ્વરમાં આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે નગરપાલિકા સંચાલિત એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ અને જીનવાલા સ્કૂલ ખાતે નગરપાલિકાના પદાધિકારીઓ અને ભાજપના હોદ્દેદારોએ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, ગુલાબનું ફૂલ આપી શુભેચ્છા પાઠવી.
અંકલેશ્વરમાં ધોરણ દસમાં ત્રણસો ત્રેતાલીસ બ્લોકમાં તેર પરીક્ષા કેન્દ્રો ઉપર પોલીસ બંદોબસ્ત અને સીસીટીવી કેમેરાની બાજ નજર વચ્ચે પરીક્ષાનો પ્રારંભ થયો છે. અંકલેશ્વર નગર માધ્યમિક શિક્ષણ સમિતિ સંચાલિત એમટીએમ ગર્લ્સ અને જીનવાલા સ્કૂલ ખાતે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, નગર માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા તથા નગરપાલિકાના સભ્યો તેમજ શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, ગુલાબનું ફૂલ આપી, મોઢું મીઠું કરાવી પરીક્ષા કેન્દ્રોમાં આવકારીને શુભેચ્છા પાઠવી હતી. અંકલેશ્વરમાં પ્રથમ દિવસે કુલ નવ હજાર ચારસો બાવન જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી.
આજ રોજ દસમી ઓર બારમીની પરીક્ષા ચાલુ થઈ રહી છે બોર્ડની, તો આજે બધા વિદ્યાર્થીઓને ફૂલ અર્પણ કરીને શુભેચ્છાઓ પાઠવી હતી. આમાં નગરપાલિકાના બધા સભ્ય અને સંગઠનના બધા હોદ્દેદારો હાજર રહ્યા હતા.
મારા ઝોન ખાતે કુલ તેર કેન્દ્રો કાર્યરત છે. તેર કેન્દ્રોમાં આજરોજ તારીખ અગિયાર ત્રણ બે હજાર ચોવીસને કુલ છત્રીસ બિલ્ડિંગ કાર્યરત છે, જેમાં કુલ નવ હજાર ચારસો ને બાવન જેટલા વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપવા જઈ રહ્યા છે, જેમાં કુલ ત્રણસો ને તેતાલીસ બ્લોકનો સમાવેશ થાય છે. તમામ કેન્દ્રો ખાતે સમયસર પ્રશ્નપત્ર પહોંચી ગયા છે. અમારા સરકારી પ્રતિનિધિ ત્યાં હાજર છે.
Dharmesh Patel, R N news, Ankleshwar.